હલો મિત્રો, ઘણા લોકોની મનની અંદર એવું હશે કે video Technical Jay Goga YouTube ચેનલમાં હમણાંથી આવતી નથી. તો મિત્રો, એક દુઃખદ ઘટના બની ગઈ હતી. મોટા બેન એક્સપાયર થઈ ગયા હતા, જેથી મિત્રો કોઈ વિડીયો બનાવવાનું એટલી બધી ખુશી નથી એમ, એટલે વિડીયો હમણાંથી મેં નહોતા અપલોડ કર્યા. એનું મોટું મોટું કારણ આ છે, મેં પોસ્ટ પણ કરી હતી, કદાચ સબસ્ક્રાઈબ મિત્રો સમજી પણ ગયા હશે કે ઘરની અંદર આ ટાઈપની પ્રોબ્લેમ બની જઈ ગઈ તો વિડીયો મેં નથી બનાવ્યા. પણ હવેથી ઓલરેડી વિડીયો આવશે મિત્રો. અને બીજા નંબરમાં એક પ્રોબ્લેમ બીજી પણ હતી કે છેલ્લા 5થી 6 દિવસથી એક જ ધારી વરસાદ ચાલુ છે. તમારા વિસ્તારમાં પણ હશે, તમને ખ્યાલ હશે. એમાં પાછું છે ને વાદળછાયું વાતાવરણ હોય એટલે ચાર્જિંગની બધી બધી તો પ્રોબ્લેમ થાય છે. આપણે જો બેકગ્રાઉન્ડ તમે મારે જોતા હશો, હું વાડી ઉપર રહું છું, જેથી મિત્રો લાઇટની પ્રોબ્લેમ થઈ શકે છે. કારણ કે અત્યારે હાલની અંદર જે પ્રોબ્લેમ હતી એ વરસાદના લીધે પવન સાથે મિત્રો હતી, એટલે લાઇટ ના પણ હોતી, એટલે ચાર્જિંગ કરવાની પ્રોબ્લેમ હતી. ને બીજું કે મોટા બેન એક્સપાયર થઈ ગયા હતા, તો એમના સાથે મિત્રો અવર જવરમાં ટાઈમ ઘણો બધો જતો રહ્યો અને એ ટાઈમે મિત્રો આપણે વિડીયો બનાવીએ તો પણ સારું ના લાગે. તો મેં ઘણા સમયથી એના માટે વિડીયો નથી બનાવી, કારણ કે ઘણા લોકોને ખબર જ છે કે મેં પોસ્ટ કરી હતી અને બધે પોસ્ટ કરી હતી. કારણ કે મિત્રો આપણે જે બેન એક જ હતા, મોટા બેન, 4 ભાઈ વચ્ચે એક જ બેન હતા અને મિત્રો વધારે ઉંમર નથી, એટલે એ વાતનું દુઃખ હતું મિત્રો. કારણ કે જે બનવાનું ટાઈમ હતું એ તો બની જ ગયું, કારણ કે અને જે કુદરતના ઘરનું છે એમાં તો મિત્રો આપણે એમાં કંઈ રોકી શકતા નથી. પણ એમ કે બેન નાની ઉંમર હતી, એમની વધારે ઉંમર નથી, મારાથી મોટા હતા, એટલે હું 32-33 વર્ષનો છું, એવી રીતે મોટા બેન 36 વર્ષના હતા, 36 37. તો એક્સપાયર થઈ ગયા એટલે દુઃખ મિત્રો હતું, એટલે આપણે વિડીયો નથી બનાવી એના કારણે. બાકી ઓલરેડી વિડીયો તો આપણી આવવાની જ છે, બીજી કોઈ ચેનલની અંદર પ્રોબ્લેમ નથી મિત્રો. ઘણા લોકોની કોમેન્ટ હતી ઇન્સ્ટાગ્રામની અંદર કે અને વોટ્સએપની અંદર કે વિડીયો કેમ નથી આવતો. તો વિડીયોમાં તો જે લોકોએ મેં પોસ્ટ કરી એમાં સમજી જ ગયા હશે કે આ ટાઈપની પ્રોબ્લેમ બની છે, તો આપણે વિડીયો નથી બનાવી. પણ હવેથી મિત્રો વિડીયો આવવા મળશે. જે પણ યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામની જે પાસે મારી પાસે નોલેજ છે એની વિડીયો પૂરી બનાવવાની કોશિશ કરીશ મિત્રો. અને મિત્રો ઘણા લોકોની કોમેન્ટ પણ છે કે તમે રિપ્લાય અમને નથી આપતા, તો મિત્રો ખાસ વિનંતી છે કે રિપ્લાયની અંદર એવું પણ છે કે તમે પ્રશ્ન જ મારી પાસે એવો કરો કે જે મારી પાસે એનું નોલેજ છે જ નહીં, તો હું રિપ્લાય તમને કઈ રીતે આપું. આજે જ મિત્રો એક મિત્રએ કોમેન્ટ કરી કે મારે સબસ્ક્રાઈબ હજી 500 પણ નથી થયા, તો મારા વિડીયોની અંદર એડ કેમ આવે છે? મેં કીધું દરેક લોકોને એડ આવે છે, તો કે કેમ આવે છે? હવે તમે વિચાર કરો કે આવો પ્રશ્ન કરવામાં આવે તો તમે ખુદ વિચાર કરો કે મેં તમને કીધું કે આ જે એડ છે દરેક લોકોને આવે છે, અને તમે પાછો મને એવો પ્રશ્ન કરો તો એનું શું કારણ છે અને કેમ એડ આવે છે, તો પછી હું તમને કઈ રીતે રિપ્લાય આપી શકું એમ. એટલે એવું મિત્રો ઘણા લોકોને મનની અંદર મિત્રો ખબર ના પડતી હોય કે મતલબ હાથે કરીને પ્રશ્નો કરતા હોય અમુક લોકો, તો હું એમને રિપ્લાય પણ નથી આપતો અને બ્લોક પણ કરી દઉં છું મિત્રો. કારણ કે ઇન્સ્ટાગ્રામની સાથે મિત્રો આપણે કોમેન્ટનો રિપ્લાય આપીએ છીએ, મારી પાસે ટાઈમ પણ નથી બચતો કે હું મારી ખુદની વિડીયો બનાવી શકું. આ 5-6 દિવસથી વિડીયો બંધ છે ને, હું મારા કામકાજમાં હતો એટલે વિડીયો નથી બનાવી, પણ આજથી મેં વિડીયો બનાવવાની ચાલુ કરી છે. જેટલું મારી પાસે નોલેજ છે એટલું હું તમને આપવાની પૂરી કોશિશ કરીશ. અને ઓલરેડી બધા લોકોનું એક જ પ્રોબ્લેમ છે કે અમને વોચ ટાઈમ બનાવી દો. તો મિત્રો વોચ ટાઈમ તો હું કઈ રીતે બનાવી શકું એમ, કારણ કે વોચ ટાઈમ બનાવવાની આપણી પાસે કોઈ સુવિધા છે જ નહીં. અને જો મિત્રો વોચ ટાઈમ કાઉન્ટ હું કરી શકતો હોત ને તો મારી જે ફેમિલી છે ને, આખી ફેમિલી મિત્રો યુટ્યુબર હોય, શરૂઆત ત્યાંથી જ કરો તેમ. પણ એવું મિત્રો બની શકતું નથી. અને એ સિસ્ટમ મિત્રો ઘણા લોકો કરતા હોય છે, એ તો તમારા વિશ્વાસ ઉપર આધાર છે. પણ મિત્રો આપણી પાસે સબસ્ક્રાઈબ બનાવવાની અને વોચ ટાઈમ બનાવવાની સુવિધા નથી. મારી પાસે મિત્રો કોઈ ચેનલની અંદર પ્રોબ્લેમ આવી છે અથવા તમે ચેનલનો વોચ ટાઈમને સબસ્ક્રાઈબ બનાવી લીધો છે, તમને અનુભવ નથી કઈ રીતે અપ્લાય કરવું, કઈ રીતે ગૂગલ પિન મંગાવવું, કઈ રીતે ટેક્સ ફોર્મ ભરવું, કઈ રીતે બેંક અકાઉન્ટ અને પેમેન્ટ નથી આવતું તો એના માટે શું કરવું, એ બધી માહિતી મિત્રો હું તમારા માટે ખાસ બનાવેલી છે અને એ કામકાજ કરું છું. તો ઘણા લોકોની એક જ પ્રોબ્લેમ છે કે અમારે તો વોચ ટાઈમ જ બનાવવો છે. અને મેઇન પોઈન્ટ તો લોકોને રિયુઝ કન્ટેન્ટનો તો વધારે જ પ્રોબ્લેમ છે મિત્રો, કારણ કે રિયુઝ કન્ટેન્ટ મિત્રો છે ને, બધા લોકો રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવેલી હોય છે. એટલે તમારા પોતાના વિડીયો છે તો તમને રિયુઝ કન્ટેન્ટ મિત્રો કોઈ દિવસ નથી આવવાનું, પણ તમે બીજાનું કન્ટેન્ટ લીધું છે તો તમને રિયુઝ કન્ટેન્ટ મિત્રો આવવાનું છે. અને એમાંથી બહાર નીકળવા માટે બધા વિડીયો આપણે ડિલીટ કરવા પડે છે અને ફરીથી આપણે વોચ ટાઈમ બનાવવો પડે છે, તો તમે ફરીથી એ ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. હવે મિત્રો ખાસ આપણે ડેલી વિડીયો યુટ્યુબની આવવા મળશે મિત્રો, પ્રોબ્લેમ ઘરે આવી ગઈ હતી એટલે આપણે વિડીયો નથી અપલોડ કરી તે બદલ માફી માગું છું. અને હવેથી મિત્રો ડેલી રેગ્યુલર વિડીયો આવવા મળશે. તો યુટ્યુબ ચેનલને લગતી કોઈ પણ માહિતી હોય તો મિત્રો આપણી ચેનલની અંદર ઓલરેડી તો વિડીયો બનાવેલા છે, જઈને તમે ચેક કરી શકો છો મિત્રો.